શું કર લો? તો ગંધારું બહુ છે ભાઈ. જો અહીંયા બારે, અહીંયા ચોખવાણીમાં, મેદાનમાં, મેદાનમાં. અરે પણ શું થયું? શું આકી શું કરું લવી? હે, આમ બારે હકાય ભાઈ, એમાં ભીનામાં ના હકાય. આમ જતા એ બારે બારે લો, એ લો અહીંયા, અહીંયા લો. આમ જો, આમ જો પેલા એમાં ના હકાય, ભીંડામાં લા ઓલું થાય. જો ક્યાં હકાય? એ લો અહીંયા. અહીંયા લો, અહીંયા આમ જો. એ આ પટે, એ આ પટે, આમ જો, આ પટે, એ સીધે પટે. જો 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 બારે ભાઈ બંધ. એમાં મોં ખોડીને પી, મોખોડમાં લાઈનમાં ખોલ ખોલ, મોખોડ, મો મો મો. એ આગળ જવા દો હજી આગળ. આમ જવા દો. હે હાલો, ફેરવજે ફેરવજે ફેરવજે. આમ કે દેશી.
કાનાને હેપી બર્થડે કરી દે એમ બોલે, happy birthday
to you, happy birthday to you, happy birthday to you, Kanha, happy birthday to you. એ તાળી પાડો, તાળી.
એ.